હેલો મિત્રો, તો આપણે જઈએ છીએ આજ પાટણ વાવ, બરોબર? હવે ત્યાં જઈને જ મળી, વધારે બોલી નહીં, અમારે બેને વધારે થોડીક વાતો કરવાની છે. અને આવડા ભાઈ આપણી હાઈરે છે ને, એને તો દેખાડીશું જ નહીં કેમેરા. અટાણે એની જરૂર નથી, આપણે ટાઈમ આવશે ત્યાં દેખાડશું. રેડી? મળીએ આપણે ડાયરેક્ટ પાટણ વાવ.
હાલો, જય માતા. મારા કામ તો નીકળવાનું.
શું થયું?
એ કે ભાઈ, વરસાદ કેવો છે જુનાગઢમાં? અરે હું કોઈ એમાં કાંઈ ના ઘટે. એ કે હવે આવવું હે, 2-3 દી પ્લાન થાય.
અહીંયા ફરવા.
હેન્ડ ઓવર છે.
હે?
હા.
આ નોકરી કરતો હોય છે તારા વાં દેવાય.
નહીં, ન્યા નથી. હા હા, હે ને મારા ભેગો ભરતીમાં આવી. હજી તો બે થયા. હા વાહ, થાક ન લાગે.
આમાં કંઈક નડે છે, વાદળા છે. સોને મોહ છે ભાઈ, સાપુતારા હિલ સ્ટેશન ને વાં જવું ને વાં જવું ને. આવો કોક દીક પાટણ વમમાં ખબર પડે. ચારે બાજુ આમ જો અવાજ જ આવે છે ચારે બાજુ ઝરણાનો યાર. ક્યાં હું છે અહીંયા? આ રેજ ના આમ જોતો ખરા અવાજ આવે ઈ. આ ઉપર જે ઝાખું દેખાય ઈ વાદળ છે હો. જો.
આ બધું રિટર્નમાં લેવાય છે ને.
રિટર્નમાં બીજી બાજુથી આવશું, બીજી બાજુથી. થોડીક સીડી ચાલુ થઈ છે, અંદાજિત 200-300 પગથિયા જેવું હોય છે. પછી મજા છે એ કંઈક અલગ છે દોસ્ત.
અહીંયા મારે આખું ગ્રુપ લઈને આવવું છે. હવે થોડીક વાર હા ચડી જાય એટલે હવે થોડીક વાર પછી જ વિડીયો આવશે. હે.
આટલું પાણી આવતું એ ધોધમાં માથે.
આ એટલું.
આવું ત્યાં આગળ આવીને ખબર પડી જાય.
रुक रुक कर यहाँ पर वीडियो बना रहा हूँ।
તો જો છે ને
તો મિત્રો, અમે ભૂગી ગયા જો. આ ધોધ છે અહીંયા, બહુ જોરદાર મજા આવે. હવે તમને મારો અવાજ આવતો હોય કે ના આવતો હોય, સાંભળી લેજો તોય. આ ઉપર ધોધ છે જ્યાં અહીંયા.
આપણે જવું છે ને?
જા.
નથી જવું, બરોબર.
શું છે?
અત્યારે અહીંયા જવું નથી અહીંથી.
અમે હમણાં જ્યાં હતા ને એ ધોધ છે, બહુ જોરદાર. આમ ક્યાં?
હવે ઉપર છે ને જવાનું? એથી શું છે જઈને?
તો જો મિત્રો, आपने तो कभी देखा नहीं होगा। આ પ્રેમ છે સાહેબ.
વાદળા અમારી પાસે આવે છે હવે. જો અમારા ભાઈબંધને ફોન કર્યો તો એની બૈરી એટલે ફોન કાપી નાખ્યો એને. તો હું તમને બતાવી દઉં, આ વિડીયો એ જોહે જ એટલે એની બૈર છે. ગજબ ભાઈ, અહીંયા જ આવે બધું. એકવાર ચાલુ વરસાદે યાર ખાલી એકવાર અહીંયા આવો, વધારે નહીં, 800 પગથિયા જ છે, પણ બહુ મજા આવે એવું છે. આ બધું અમારી બાજુ આવે છે હવે ધીરે ધીરે. મોબાઈલ મૂકવાનું થાય અમારે, બરોબર ને દાદા? વરસાદની ફૂલ તૈયારી છે, જો ફૂલ વરસાદની તૈયારી.
ધોની મારો પાડી ને ફોટો છે.
આ બાજુ તડકો છે અને અહીંયા અમારી ઉપર વરસાદ મંડળાય છે. કેદી આવે હવે. જો હાવ પૂરું કાળું થઈ ગયું છે. અહીંયા તળાવ છે એક, આ એક અહીંયા મોટું છે, એક નાનું છે, હજી એક તળાવ ઉપર છે. ઉપર તો હવે જોઈ છે. તરતા આવડતું એના કામ ન હોય, આપણું તો કંઈ કામ નથી, આપણે કંઈ તરતા આવડતું નથી એટલે. બાકી મજા બહુ આવે એવું છે.
મારું થોડો હે પાણી હે.
જ્યાં જવું અહીંયા.